ભુજ ખાતે બાળ અધિકાર સંરક્ષણ આયોગની સમીક્ષા બેઠક યોજાઈ. આજરોજ ભુજ કલેક્ટર કચેરી ખાતે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષા શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં અધ્યક્ષશ્રીએ કચ્છ વહીવટી તંત્ર દ્વારા બાળ અધિકારીઓના રક્ષણ, શિક્ષણ, પોષણ, બાળ સંરક્ષણ ગૃહો તેમજ આરોગ્ય પુનઃવસન વિવિધ એક્ટની પરિણામલક્ષી કામગીરી તથા વિવિધ યોજનાના અસરકારક અમલીકરણ સહિતના મુદ્દે કરાયેલી કામગીરીની સમીક્ષા કરીને ભવિષ્યમાં વધુ સારા હકારાત્મક પરિણામ લાવવા પર ભાર મૂકીને માર્ગદર્શન સાથે જરૂરી સૂચનો આપ્યા હતા. બેઠકમાં અધ્યક્ષાશ્રીએ ધર્મિષ્ઠાબેન ગજ્જરે બાળ સંરક્ષણ ગૃહોમાં બાળકોની સંખ્યા, વ્યવસ્થાપન, તેમના શિક્ષણ તથા સુરક્ષાને લઈને વિગતો મેળવી સંરક્ષણ ગૃહોની સુરક્ષા વધુ મજબૂત કરવા ખાસ સૂચન કર્યું હતું. આ સાથે તેમણે કચ્છમાં બાળકોના પુનઃવસનની કામગીરીની સરાહના કરી હતી. આ સાથે ચાઇલ્ડ વેલફેર કમિટીની કામગીરી, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તથા સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ અંતર્ગત પોક્સો, બાળલગ્ન, બાળમજૂરી, ભિક્ષાવૃત્તિ, બાળ તસ્કરી સહિતના કેસ નિકાલની સ્થિતિ અંગે જાણકારી મેળવી ખાસ કરીને બાળકોમાં ગુનાખોરી, બાળલગ્ન ન થાય તે માટે જાગૃતિ કાર્યક્રમ યોજવા સૂચના આપી હતી. કચ્છમાં બાળમજૂરી અંગે વિગતો મેળવીને તેની રોકથામ માટે રેસ્ટોરન્ટ, હોટલ સહિતના સ્થળે ચાઇલ્ડ લેબર એક્ટના બેનર મૂકવા તથા લેબર ઓફિસ દ્વારા નિયમિત આકસ્મિક મુલાકાત કરવા સાથે કચ્છને ચાઇલ્ડ લેબર મુક્ત જિલ્લો બનાવવાના સંકલ્પ સાથે કામગીરી કરવા પર ભાર મૂક્યો હતો. કચ્છમાં બાળલગ્નોની વર્તમાન સ્થિતિની જાણકારી મેળવીને આયોગ અધ્યક્ષાશ્રીએ ભારપૂર્વક જે તે સમુદાયમાં આ અંગે જાગૃતિ ફેલાવવા, જવાબદારો સામે કડક રાહે કાયદાકીય પગલાં ભરવા, જે તાલુકામાં જે વિસ્તારોમાં વધુ બાળલગ્ન થતા હોય તે સમુદાય કે ગામમાં જઈને ગામ સમાજના હોદ્દેદારો, સરપંચ, પોલીસને સાથે રાખીને જાગૃતિ કાર્યક્રમ કરવા સહિતના મુદ્દે માર્ગદર્શન સાથે જરૂરી સૂચનો આપ્યા હતા. ઉપરાંત કચ્છમાં special newborn care unit, newborn stabilisation unit, બાળકોના વોર્ડ, જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ તેમજ સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ વગેરેની સમીક્ષા સાથે બાળકોના આરોગ્ય અંગે હોસ્પિટલમાં ખૂટતી કડીઓ અંગે આરોગ્ય વિભાગ પાસેથી વિગતો મેળવી હતી. જિલ્લામાં આંગણવાડી કેન્દ્રો, તેના મકાનની સ્થિતિ, બાળકોને અપાતા પૌષ્ટિક આહારની વિગતો, કચ્છમાં શાળાઓની ઇમારતો તથા શિક્ષકોની સ્થિતિ, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ બાળકોના પ્રવેશની કામગીરી સહિતની વિગત મેળવીને ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માઇક્રો પ્લાનિંગ કરી બાળકનું વ્યક્તિગત મોનિટરિંગ કરીને અસરકારક પગલાં ભરવા શિક્ષણ વિભાગને ખાસ સૂચના આપી હતી. મધ્યાહન ભોજન યોજનાની વિગતો મેળવીને એક પણ બાળક ભોજન લીધા વિના ઘરે ન પહોંચે તે માટે ખાસ મોનિટરિંગ વ્યવસ્થા ઊભી કરવા તથા વાલીઓ સાથે બેઠક યોજીને સમગ્ર યોજનાનો હેતુ સાર્થક થાય તે રીતની કામગીરી કરવા જણાવ્યું હતું.
બેઠકમાં ઉપસ્થિત બાળ અધિકાર સંરક્ષણ આયોગના સચિવ શ્રી ડીડી કાપડિયાએ પોષણ સાથે શાળાઓમાં સમરસતા જળવાઈ રહે તેવું વાતાવરણ ઊભું કરવા પર ભાર મૂક્યો હતો. આ સાથે અનુસૂચિત જાતિ કલ્યાણ, સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ તથા આદિજાતિ વિકાસ અધિકારીની કચેરી હસ્તકના છાત્રાલય, આશ્રમ શાળાઓ તથા સમાજ સુરક્ષા ખાતા હસ્તકની સરકાર તથા સ્વૈચ્છિક સંસ્થાઓ, બાળ સંભાળ ગૃહોની સ્થિતિ, તેની કામગીરી, સુવિધા અંગેની સમીક્ષા કરી હતી. આ સાથે જિલ્લા બાળક સુરક્ષા એકમ હેઠળની વિવિધ યોજનાકીય કામગીરીના બાળ લાભાર્થીઓને ખરા અર્થમાં લાભ મળે છે કે નહીં તેની નિયમિત મુલાકાત લઈને સમીક્ષા કરવા અધ્યક્ષાશ્રીએ ખાસ સૂચના આપી હતી. બેઠકમાં આયોગના અધ્યક્ષા શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે બાળકોને કેન્દ્રમાં રાખીને કચ્છના વહીવટી તંત્રને સંવેદનશીલતા સાથે એક ટીમ બનીને કામગીરી કરવા તથા કોઈપણ ક્ષેત્રે બાંધછોડ ચલાવી ન લઈને બાળ અધિકારના રક્ષણ માટે પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચના આપી હતી. આયોગના સચિવ શ્રી ડીડી કાપડિયાએ વિવિધ વિભાગની કામગીરીની સમીક્ષા કરીને કચ્છમાં બાળકોના સર્વાંગી વિકાસના અડચણરૂપ શિક્ષણ, ડ્રોપ આઉટ રેશિયો, બાળલગ્ન વગેરે મુદ્દાઓને દૂર કરવા કાયદાના ભય સાથે લોકમાનસિકતા બદલાવની દિશામાં કામગીરી કરવા ખાસ જણાવ્યું હતું. આ સાથે કલેક્ટરની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને નિયમિત કામગીરીનું ક્રોસ વેરિફિકેશન કરવા સૂચના આપી હતી. આજની બેઠકમાં કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી દીપેશ ચૌહાણ તેમજ ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ તથા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.